પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ગંભીર આરોપ લગાવ્યા છે. મતદારોને દબાણ કરાવતું હોવાનો શક્તિસિંહે આરોપ લગાવ્યો છે. શાસક પક્ષ તરફી મતદાન કરવા ધમકાવાતા હોવાના આરોપ લગાવ્યા છે. ધમકી મળતી હોય ત્યારે રેકોર્ડિંગ કરવાની શક્તિસિંહે અપીલ કરી.
મને અનેક મતદાતાઓનો ફોન આવે છે, સંદેશાઓ આવે છે કે એમને તંત્ર દ્વારા, ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા બોલાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, મતદાન નહીં કરવા માટે કહેવામાં આવે છે, અથવા સત્તાધારી પક્ષને મતદાન થાય અથવા તમારી ટકાવારી ઓછી થવી જોઈએ, આવા બધા પ્રયત્નો થાય છે. હું સૌને વિનંતી કરું છું કે એક પવિત્ર મતદાતાની ફરજ તરીકે આવું કોઈ પણ ક્યાંય આપને અડચણ આવતી હોય તો હવે તો ફોનના રેકોર્ડિંગ થાય છે. કોઈ પણ પોલીસ કર્મચારી કે અધિકારી આપને બોલાવવા માટે પણ ફોન કરે કે કોઈના દ્વારા સંદેશો મોકલે, રેકોર્ડિંગ કરજો. સીસીટીવી હોય તો એના ફૂટેજ મેળવજો. જરૂર પડે કેમેરાને છુપી રીતે લઈ જઈને ક્યાંય પોલીસ સ્ટેશનમાં બોલાવે કે રૂબરૂ આપને મળવા આવે એનું રેકોર્ડિંગ કરજો. કારણ કે ચૂંટણી પર્વમાં આ રીતે ખલેલ એક ગુનો બને છે. આપણે એના સામે કાર્યવાહી કરવી છે અને આ માટે આપ જે કંઈ પુરાવા એકત્રિત કરો, આ પુરાવા અમારા પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયના વોર રૂમમાં eight two zero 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 five double nine eight nine, ગુજરાતીમાં કહું છું બ્યાસી ત્રણ મીંડા ઝીરો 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 પાંચસો નવ્વાણું નેવ્યાસી, આ એક વોટ્સએપનો નંબર છે. આપે એકત્રિત કરેલા પુરાવાઓ આના ઉપર મોકલી આપજો. કાયદાથી જે આવા હવનમાં હાડકા નાખનારા, લોકશાહીના પવિત્ર યજ્ઞને નુકસાન કરનારા કોઈ તંત્રના અધિકારીઓ હશે તો કાયદાથી જે કંઈ એમને સજા કરાવી શકાતી હશે એ કરાવવાનો પ્રયત્ન રહેશે.
તો શક્તિસિંહે એક નંબર પણ જાહેર કર્યો છે ને જેની પર તમામ પુરાવા મોકલવાની અપીલ પણ તેમણે કરી છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે આ ગંભીર આરોપો લગાવ્યા છે. મતદારોને દબાણ કરાતું હોવાનો શક્તિસિંહે આરોપ લગાવ્યો છે. શાસક પક્ષ તરફી મતદાન કરવા માટે ધમકાવાતા હોવાનો આરોપ લગાવ્યો છે. તેમની પાસે કેટલાક મેસેજ અને કેટલીક ફરિયાદો મળી હોવાની વાત તેમણે કહી છે અને જેના કારણે તેમણે એક નંબરની પણ જાહેરાત કરી અને જેની પર તમામ પુરાવા મોકલી આપવા માટેની વાત પણ શક્તિસિંહે કરી છે. ધમકી મળતી હોય ત્યારે રેકોર્ડિંગ કરવાની શક્તિસિંહે અપીલ કરી. ધમકીને લગતા પુરાવા પહોંચાડવાની શક્તિસિંહે અપીલ કરી છે. સરકારી અધિકારીઓને તટસ્થતાથી કામ કરવાની પણ શક્તિસિંહે અપીલ કરી.
આપણી સાથે ભાજપ નેતા યજ્ઞેશભાઈ દવે ફોન લાઈન પર જોડાયા છે. યજ્ઞેશભાઈ, આપનું સ્વાગત છે. શક્તિસિંહ ગોહિલે આ ગંભીર આરોપો લગાવ્યા છે, મતદારોને દબાણ કરાતું હોવાના આરોપ લગાવ્યા છે અને શાસક પક્ષ તરફી મતદાન કરવા માટે ધમકાવતા હોવાના આરોપ લગાવ્યા. શું કહેશો આપ?
પહેલી વાત તો એક પુરાવા વગરની વાત કરવી એ પોતાની જાતની પબ્લિસિટી કરવા માટેનો ધંધો છે. બીજું કે જેવી દ્રષ્ટિ એવી સૃષ્ટિ. કોંગ્રેસના રાજની અંદર મતપેટીઓ ઉઠાઈ જવાતી હતી, કોંગ્રેસના રાજની અંદર મતપેટીઓમાં સિક્કા મારી મારીને નાખી દેવાતા મત. કોંગ્રેસના જ રાજમાં મતદારોને મત કરવા મતદાન કરવા દેવાના નતા આવતા, અને જો મતદાન કરવા દેવામાં આવે તો ધમકાઈને ચોક્કસ પક્ષ માટે મતદાન કરવામાં આવતું હતું. ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્રભાઈના શાસનમાં જ્યારે મુક્ત મતદાનની વાત છે તો કોંગ્રેસ હજી પોતાની દ્રષ્ટિને પોતાની સૃષ્ટિમાંથી બહાર આવતી નથી. આ ક્રિમિનલ માઇન્ડ કોંગ્રેસનું સેટ થયેલું છે અને એ જ ક્રિમિનલ માઇન્ડ જે કોંગ્રેસનું સેટ થયેલું છે એના આધારે શક્તિસિંહ બોલી રહ્યા છે. અને શક્તિસિંહને મારે એટલું જ કહેવાનું કે પુરાવા વગરની કોઈ પણ વાત કરીને હવામાં ગપગોળા મારવા, બરોબર છે, એ કોંગ્રેસના ગુજરાત પ્રદેશના પક્ષ પ્રમુખને શોભે નહીં. બીજું કે તમે સાંસદ છો રાજ્યસભાના, રાજ્યસભાના સાંસદ તરીકે, અને કોઈ એક જૂના મતલબ ખતમ થઈ ગયેલો પક્ષ છે, પણ ખતમ થઈ ગયેલા પક્ષના પ્રમુખ તો છો તમે, બરોબર છે. ખાલી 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 જગ્યાના સુલતાન તો ખરા ને તમે. તો એ એ પક્ષના પ્રમુખ તરીકે તમને આવું શોભતું નથી કે આવા આક્ષેપો કરો છો. અને આ આક્ષેપો એટલા માટે કરી રહ્યા છે કે એમણે ભૂતકાળમાં બધું કરેલું છે એટલે આક્ષેપો કરી રહ્યા છે કે આવું થાય ને આવું થાય ને આવું થાય. આ કોંગ્રેસનો એક ડર છે, માહોલ છે ડરનો. બીજું કે એક પહેલેથી હાર સ્વીકારી લેવાનો આ માહોલ ઉભો થયો છે, બીજું કશું જ નથી આની અંદર.
યજ્ઞેશભાઈ, શક્તિસિંહે કહ્યું કે તેમને કેટલીક ફરિયાદોને મેસેજીસ મળ્યા છે અને તેમણે એક વોટ્સએપ નંબર જાહેર કર્યો છે અને લોકોને સ્ટિંગ ઓપરેશન કરવાની પણ અપીલ કરી છે.
ભારતીય જનતા પાર્ટી મુક્ત મતદાનની અપીલ કરે છે. ભારતીય જનતા પાર્ટીના નેતા અને વૈશ્વિક નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ મુક્ત મતદાનની અપીલ કરેલી છે. અને ભારતની અંદર આ મુક્ત મતદાનના કારણે જ વ્યક્તિઓ આજે પોતાની સરકારને પસંદ કરે છે અને પોતાની સરકાર, જે સરકાર આજે વિકસિત ભારતને જોઈ રહી છે એવી સરકારને પસંદ કરે છે. એ કોંગ્રેસને પોસાતું નથી, એના માટે જાત જાતના હથકંડા કરે છે. કોંગ્રેસને શક્તિને મારે એટલું કહેવાનું કે તમે પ્રજાને શું આપશો, કે પ્રજાને તમે સુખાકારી આપશો કે નહીં, કે ગુજરાતને કંઈક ભારતને વિકાસ આપશો કે નહીં, એની વાત કરો ને તમે. આવી ક્યાં ક્રિમિનલ સેટની વાત કરો છો, માઇન્ડની જે વસ્તુ છે જ નહીં આખા ભારતની અંદર, એ તમે વાત કરી રહ્યા છો. તમારા જમાનાની વાતો અત્યારે ક્યાં લઈ આવો છો તમે?
જી, આભાર યજ્ઞેશભાઈ અમારી સાથે વાતચીત કરવા માટે. આપણી સાથે કોંગ્રેસ પ્રવક્તા ડોક્ટર મનીષભાઈ દોશી ફોન લાઈન પર જોડાયા છે. મનીષભાઈ, આપનું સ્વાગત છે. શક્તિસિંહે જે આરોપો લગાવ્યા તેની પર યજ્ઞેશભાઈએ ટિપ્પણી કરી છે કે આ બધી કોંગ્રેસની માનસિકતા છે.
આપણે બહુ દૂર જવાની જરૂર નથી. ભાજપા વાળાને શું છે, સંપૂર્ણ મનગમતું યાદ રાખવાનું, બાકી બધું યાદ નહીં રાખવાની માનસિકતા ધરાવતા. બે દિવસ પહેલા કઈ રીતે કોણે શું ખેલ કર્યા હતા, કોણે સુરતની અંદર ઇન્ડિપેન્ડન્ટને જેને ગોતવા પોલીસ ગુનેગારોને ગોતતી નથી, ગુનો અટકાવતી નથી, ક્રાઇમની અંદર સુરત ટોપ ઉપર પહોંચે છે, જ્યાંથી ગૃહ રાજ્ય મંત્રી આવે છે ત્યાં અપક્ષ ઉમેદવારોને ગોતવા માટે એક્સપ્રેસ હાઈવે ઉપર આખી આખી ક્રાઇમ બ્રાન્ચ ને પોલીસ અધિકારીનો કાફલો પહોંચી જાય છે. દરેક અપક્ષ જે ઉમેદવારો હતા સુરતમાં એના ઘરે ઘરે પોલીસનું પહોંચી જાય છે, પણ ગુનેગારો અને ગુનાને રોકવા માટે કાંઈ નથી કરતી પોલીસ. એટલે આ બધું એમના હકીકત ડર અને ભય ફેલાવીને જે રીતે ગુજરાતની અંદર અને દેશની અંદર જનતાનો મિજાજ છે, મોંઘવારીની સામે, બેરોજગારીની સામે યુવાનોનો રોષ છે, જે રીતે ખેડૂત ખેતીને હિન્દુસ્તાન બરબાદ કર્યું છે ભાજપે, જે રીતે આર્થિક નીતિના કારણે અસમાનતા વધી છે અને રૂપિયાનું સતત અવમૂલ્યન થઈને લોકો સતત ને સતત આર્થિક દેવામાં ધકેલાઈ રહ્યા, તેવા સંજોગોની અંદર કોંગ્રેસ પક્ષ મૂળ મુદ્દાને લઈને આવ્યું છે. કોંગ્રેસ કહી રહી છે કે કઈ રીતે યુવાનોને અમે ન્યાય આપશું, કઈ રીતે અમે મહિલાઓને ન્યાય આપશું, કઈ રીતે અમે શ્રમિકોને ન્યાય આપશું જેના શ્રમથી આ હિન્દુસ્તાનનું નિર્માણ થઈ રહ્યું છે, કઈ રીતે અમે લોકો, અમે ભાજપની જેમ માલેતુજાર માટે વાત નથી કરતા, અમે ભાજપ ભાજપની નીતિ છે માલેતુજારના ઉદ્યોગ ગૃહોના દેવા માફ કરવા, કોંગ્રેસની નીતિ છે ખેડૂત મજબૂત થાય, ખેતી મજબૂત થાય અને ખેડૂત જો આર્થિક સંક્રમણમાં હોય તેનું દેવું માફ કરવું.
જી જી
અમે યુવાનોને રોજગાર આપવાની વાત કરીએ છીએ, એની માટે નીતિ લાવી છે. ભાજપ પેપર ફોડીને પોતાના મળતિયાઓને રોજગાર આપવા માંગે છે.
બિલકુલ.
એટલે કોંગ્રેસની નીતિ સ્પષ્ટ છે. ત્યારે શક્તિસિંહજીએ જે વાત કરી છે એ પુરાવા આધારિત અમે કરી રહ્યા છીએ. અમારી આગળ તમામ જગ્યાએથી જે જે વિગત આવે છે, અમે ચૂંટણી પંચને પણ અપીલ કરીએ છીએ. માનનીય શક્તિસિંહજીએ પણ આ વાત કરી છે કે ડર અને ભય વિના મતદાન કરાવવાની જવાબદારી બધાની રીતે ભારતીય ચૂંટણી પંચની છે. ચૂંટણી પંચ એની ફરજ નિભાવે. ઠેર ઠેર જે પ્રકારની પ્રવૃત્તિ ચાલે, જેમ જેમ ચૂંટણી નજીક આવશે એમ મતદારો પર દબાણ કરવાનું ભાજપા ખેલ કરશે, અધિકારીઓ દ્વારા કરશે અને ખાસ કરીને તંત્રનો દુરુપયોગ કરશે. તેવા સંજોગોની અંદર કોંગ્રેસે જાગૃતિ માટે અને પારદર્શક રીતે મતદાન થાય તેના માટેની આ એક અપીલ કરી છે. મને એમ લાગે કે આ લોક માત્ર શક્તિસિંહે કોંગ્રેસ માટે નથી અપીલ કરી, આ લોકતંત્રને મજબૂત કરવા માટેની એમની અપીલ છે.